હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મારે એક આજે એક ટોપિક પર વાત કરવી છે કે ઘણા લોકોને અભિમાન એટલું બધું હોય ને, જેમ કે માનો કોઈને પૈસાનું અભિમાન હોય, કોઈને દેખાવનું અભિમાન હોય, કોઈને ભણતરનું અભિમાન હોય, કોઈ સારા બંગલામાં રહેતું હોય, સારી ગાડી હોય કે સારા કપડાં હોય, દરેકને અલગ અલગ અભિમાન હોય. પણ હું એ લોકોને હું ખાલી એટલું જ કહીશ કે તમારે અભિમાન કરવું જ હોય ને, અભિમાન કરવું જ હોય ને, તો ભગવાનની ભક્તિનું અભિમાન કરો, ઠીક છે? આ બધું તો મોહમાયા છે, કપડાં છે કે પૈસા છે કે તમારો દેખાવ છે કે તમે બંગલો છે કે તમારી ગાડી છે, આ બધું અહીંયા મૂકીને જ તમારે ભગવાનના ઘેર જવાનું છે, બરાબર? અભિમાન શાના માટે કરો છો? બધા બધી રીતે ભગવાને બધાને બધી રીતે હોશિયાર બનાવે છે. કોઈ રસોઈમાં હોય, કોઈ દેખાવમાં હોય, કોઈ ભણતરમાં હોય, કોઈ બધાને બધાને ભગવાને બધું જ આપ્યું હોય, કોઈ બતાવે નહીં. અભિમાન શાનું તમને લોકોને આટલું બધું આવે? જિંદગીમાં અભિમાન ના કરવું જોઈએ. મેં ઘણા લોકોને રિયલમાં જોયા છે, એ દેખાઈ જ આવે. જે લોકો અભિમાન કરે ને એ એમની વાતો પરથી આપણને લાગે જ. એ લોકો તમે જોજો બહુ ઓછું બોલે, આપણને એટીટ્યૂડ બતાવે, કામ પૂરતી વાત રાખે, જવાબ ના આપે, જેમ કે અમે કંઈક છીએ. હા બરાબર, તમે તમારી જગ્યાએ છીએ. કોઈ એવું બહુ મોટા થઈ ગયા તો નાના માણસને યાદે ના કરે, એવું થોડું હોય. બધા ભગવાને બધાને એક સરખા બનાવ્યા છે. ક્યારે કોઈ વસ્તુમાં અભિમાન ના કરવું જોઈએ અને ભગવાનની ભક્તિનું અભિમાન કરો કે મારા જેવી ભક્તિ કોઈને નહીં. હું ભગવાનની પૂજા કરું છું, ભક્તિ કરું છું, ગરીબોને દાન કરું છું, ખવડાવું છું, કપડાં આપું છું ગરીબોને, પક્ષીઓને, પ્રાણીઓને ખવડાવું છું, એનું અભિમાન કરો. ભગવાનની ભક્તિનું અભિમાન કરો. સારો સ્વભાવ છે કે તમે બધા સાથે સારી રીતે સ્વભાવ તમારો મેચ થાય છે, બધાને સારી રીતે રાખો છો, જે તમારા માટે તમને.